ચોમાસાની સિઝન આવતાની સાથે જ ઠેર ઠેર રસ્તા બેસી જવા, ભૂવા પડવા જેવી ઘટનાઓ જાણે હવે સામાન્ય બની ગઈ છે. ત્યારે વડોદરામાં વધુ એક વખત કોન્ટ્રાક્ટરની હલકી ગુણવત્તાની કામગીરી સામે આવી. ન્યૂ વીઆઈપી રોડ પર શિવ બંગલોઝ પાસે વરસાદી કાંસનો સ્લેબ તૂટી પડ્યો. વરસાદી કાંસનો સ્લેબ તૂટતા વાહન ચાલકોમાં અકસ્માતનો ભય તોળાઈ રહ્યો છે. જો કે સદનસીબે ઘટના બનતા સમયે કોઈ પસાર થઈ રહ્યું ન હોવાથી જાનહાની ટળી છે. મહત્વની વાત એ છે કે વારંવાર આ પ્રકારની ઘટનાઓ બને છે, છતાં પણ તંત્ર ઘોર નિંદ્રામાં છે.
તંત્રની કામગીરી સી, સવારે સવારે અ, મિત્રોએ બધાએ કોર્પોરેટર્સને ફોન કરેલા હતા. એમની કામગીરી તો ચાલુ છે, પણ જે રીતની સ્લેબ પડી ગયો છે તો સ્થિતિ બહુ ગંભીર છે અને આવવાવાળા દિવસોની અંદર પરિણામ ખરાબ આવી શકે એવી પરિસ્થિતિ હોવાના કારણે કોર્પોરેશનને એટલી જ વિનંતી છે કે ભાઈ, આ આ આ આખી કાંસ નવી પ્રીકાસ્ટ કોન્ક્રીટથી કરે, મ- અ, મજબૂત કામગીરી કરે તો હવે આવા બધા અ, બનાવો બને નહીં. અને જો આવા નવા બનાવો બનશે તો પછી કોઈને ભરોસો નહીં રહે તંત્ર ઉપર. તો કંઈક ને કંઈક તંત્રએ કરવું જોઈશે જેથી આવા આવા બધા બનાવો બને ને. આ- આ તમે જોઈ શકો, આ બધા આજુબાજુના મકાનો અત્યારે હાલ કેટલું મોટું જોખમ ઊભું થઈ ગયેલું છે મકાનો ઉપર. તો આ બધા મકાનોની સેફટી માટે ને બધા માટે મહેરબાની કરીને અ, તંત્ર જાગે અને કંઈક આની ઉપર કામ.